શહેરમાં મોરબી રોડ પર વધુ એક ગમખ્વાર અકસ્માત સર્જાવાની ઘટના સામે આવી છે, જેમાં ગ્રીનલેન્ડ ચોકથી મોરબી રોડ જતા સમયે મોરબી રોડ ઓવરબ્રિજ નજીક ટ્રક ચાલક રાજેશ નાથ કાનૂન નાથ અને ટ્રક ચાલક દ્વારા ટ્રક પરથી કાબુ ગુમાવતા ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા શ્રમિક પરિવારના પંદર વર્ષીય બાળક વિજય વાઘેલાનું મોત ઘટના સ્થળે થઈ ગયું. અને આ સાથે જ ટ્રક ચાલકે આગળ રોંગ સાઈડમાં જતા બેડી ચોક નજીક અલ્ટો કારને ટક્કર મારી હતી. તેમાં ત્યાં ઉભેલા જ્યારે બંધ ટ્રક પાછળ ઘૂસી જતા ટ્રક ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. એકસો આઠ મારફતે ટ્રક ચાલકને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ગમખ્વાર અકસ્માતની ઘટનામાં બે થી ત્રણ લોકો ઈજાગ્રસ્ત થતા તેમને પણ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. બનાવ અંગેની જાણ સ્થાનિક પોલીસમાં થતા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો. ટ્રાફિક ક્લિયર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એને